સવારે લઈ જાવ બે કરોડ ના બે જીવતા બે બે.
થઈ જાય છે ને કાલે? કાલે થઈ જાય છે? હા રોડો.
એ આવજો.
હા.
બાય પણ એક તો મેચ બંધ કરાવી ફ્રી.
એ છોકરા, એ એ હવે આ મેચ ને ફેચ આ રાતને સુઈ ને બસ દાડા સુઈ રહ્યા છે મારે. ઉઠ કે એટલે આને તો હવે એ એટલે આપણે તો ખરી એ હવે એટલે ઉઠ કે
હમ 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 શું છે?
ઉભો થા, ઉઠ.
શું
આ કામ પડ્યું ખબર નથી પડતી?
કામ પડ્યું છે ને?
ઓય
તો હું હમણાં કરવું પડું.
એટલે ચાર કરીશ બ્રો. હે એ ચાર કરીશ બ્રો.
હમ અલા હુરાજન ભાઈ, શું તમે તો આ કદાડો દુખો છો? હું રાતે આ કદાડો નથી દાજી તો આશી રાત વાત કરો. હું રાત કેટલો દાજી છું?
રાત તો જનારું લાગી રહેશે.
મારે તમારું સપનું સાકાર કરવાનું, તમે અત્યારે મને મોકમત બગાડ.
એટલે શેનો સપનો તારે સાકાર કરવાનો છે? હે
બા બે કરોડ જીતવાના છે, તમે અત્યારે મારે મોકમત બગાડ.
એટલે બે કરોડ વાળી ચમ નાથન કરીશ તું મને? ઉઠ હાલ, ઉઠ ઉઠ, પસ્તારી વાર ઉઠ.
એટલે મેચ ચાલતી ગઈ, મેચ ચાલતી, મેચ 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 ચાલતી, મેચ મેચ ચાલુ થઈ
હા, મેં ચાલુ થઈ, મેં ચાલુ થઈ ક્યાં નહીં? હા બસ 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 લે બસ, થઈ ગયું ચાલુ.
ગઈ, મેચ મેચ ચાલુ થઈ ગઈ, મેચ.
હા, હું શું કહું છું?
હા,
એટલે આ તો હુઈ ગયો તો કેમ?
મેચ મેચ હા હારા હાથ છે.
સાડા આઠ ચા ચા થઈ તો સાડા સો ચા થઈ, હજ તો કલાકની વાત છે. સાડા આઠે મેચ ચાલુ થાય
તાર તારમાં માર
તો થાવે ને અડધો સાંભળે. હું છે ને પેલો પીચ રિપોર્ટ જોઈ લ્યો.
માં ટાઈમ ચાલે છે.
હવે કેમ ઉઠ્યો? મારો આટલી કડા તો પડ્યો તો ઉઠતા અંતર નંગન કામ કરવું નથી.
તું જઈ મેલ હા નો બાને છે ને મેન્ટલ પ્રોબ્લેમ
સ્ક્રૂ ઢીલા સ્ક્રૂ
એમ તો માર બા થઈ હોવે
બાદ લાઈ જન ચોક માં
ચા માણી એમ લાગે તું અલ્યા આય બે બે હવાય નહીં હાલે આય, ખબર નહીં પડતી તને. હા હવે તો પીચ રિપોર્ટ પ્રમાણે એવું છે ને.
એ છોકરા, પાણી લોટો ભરી લે, પાણી લોટો લ્યા.
લે હું હાલતો હું પાણી તું પકડ.
ના ના, તું તું આ આ આ કરી હું જ લેતો આવું ફોન.
હા હા એવું એમ? હું શું કહું છું, લાવડીને પાણી હાલીને આવતો નથી, વાત તું ના કરતો પાછો.
હું ફોન આવી. હા, કાંઈ બરાબર ઘોડા લોટો રોજ આવતો છે.
એ એ હું લોથા મારીશ લ્યા.
પાણી આલવાનું કહું, પાણી આલતો હું બાન તરસ લાગી છે.
હા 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 હા.
હા,
ટોસ કોણ જીતશે એ પ્રમાણે બધું સેટિંગ કરો.
હે બડે હે
હા હા, હવે તો ટીમ તો કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ આપણે
એ છોકરા પાણી લઈ લે.
પણ બા અલ્યા તું ના લઈ આવ્યો પાણી બા ને
એટલે આ બે તો લોટો ભરી લાવ્યો છું.
શું?
એટલે આ બે પાંચ લોટો ભરી નાખ્યો છે.
તારા માથામાંથી આલ્યો છે મારા હાડો ખાલી લોટો આલીને જાતો રહ્યો કે ભરીને લોટો આલ્યો. તમારા મગજ કામ કરે છે કે નથી કરતા? મગજ ઉઠી જાય છે મગજ મેચમાં ને મેચમાં.
એટલે આ બીજું જો તારે થાવા પણ આમાં બે કરોડ રૂપિયા લાગે કે નહીં તો પેલા તારા બા નવા લાગે
હા હા, અલ્યા એ બા નવા ના લવરે ફોટા પૈસા લાગવા જાય તું પાણી આલી નહીં આવ્યો.
તો એટલે પાણી આલી ના તો તેમાં કીધું ડોહા નવો લાવ્યો. રેડી
એટલે આ ડોહો નવો ના લવરાય, તું પાણી નો કળશો ભરીને આવ, તું ખાલી આલીને આવ્યો છે ફોટા ફોન માં ફોન માં ટીમ ટીમ હું બનાવું રહ્યો છું. રેડી?
રેડી.
હા જા, હા જા ફટાફટ.
ફીર પાણી લોટો ભરી લાવ્યો. હાલ આવ્યો. લબા પાણી
બટી બેસ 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 હાથ બોલ. હે આ શું છે બટી?
બા આળો છે.
એટલે આ વાળો પાણીમાં હે ઉપર ઉપર આ વાળો હોય હે?
લ્યો નીકળી ગયો. પી લો પી લો. તો પાણી તો હોય જ ને.
એટલે એ તું તો બગડીશ બગડીશ, તારો તો મગજ દાતુર દાતુર તો મારા છોકરાનું મગજ આખું ખલાસ કરી નાખ્યું.
પણ બા એક વાત કહું, તમારા છોકરા મારા શીખર બનાવી છે.
શું હે?
હા, મને તો હજી મેચ લગાડતા નથી આવડતું.
અને તો
તો પેલા તમારા છોકરાને તમે સુધારો તો પછી મારું કહેવું.
હાલ તો તું આવે છે થોડી થોડી બરોબર
અલ્યા પણ શું છે શું છે શું?
તાર બા લાકડી, તાર બા લાકડી, તાર બા, તાર બા.
અરે બા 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 આપણો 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 શું છે
બરોબર. પેલા પર તો તે ઓલી મેચ રમતા આને શીખવાડ્યો કે એણે તને શીખવાડ્યો? ઈ પેલો કે હે
બા? લાકડી મેલો ઠીક કું,
બોલ.
લાકડી મેલો ઠીક કું એમ કું હું.
ના મેલવાની નથી થાતી જ નથી, મેલવાની થાતી જ નથી.
જો બા આમાં એમ થાય ને કે ઈ મારા કને આયો તો હોય,
હા હા અને શીખવાડ્યો કોણે?
ઈ મારા કને આયો તો
ઈ તને શીખવાડવા આવ્યો તો કે શીખવાડ્યો છે?
ઈ મારા કન શીખવા આયો, શીખવાડ હું એને શીખવાડવા નતો જો, ઈ મારા કન શીખવા આયો તો પણ મેં એને નતો શીખવાડ્યો, ઈ મારા કન શીખવા આયો તો.
હા હા
બા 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 એ બા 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 અરે બા અરે બા ના બા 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 પણ હું શું કહું છું બા, મારી વાત સાંભળો.
હે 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 શું
અરે બાપા હું શું કહું છું, હું છોકરા નહીં બગાડતો.
હે ના ના ઓલી મેચ રમવું છે આઈપીએલ થઈ જાય રમવી છે.
હા મેચ નહીં રમ, આઈપીએલ આઈપીએલ બા ના મોને રમો હવે, મોને રમો આઈપીએલ, મારે નહીં રમવી.
હે કામે લઈ કામે લઈને કાલ જતું પૂરો કરી નાખો.
આ બા હું શું કરું છું, એક વખત પૈસા આવી જાય ને તો જિંદગી ભર તમારે છે ને કામ ને કરવું પડે બા.
શું? અરે કામની વાત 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 હરી
અરે પણ બા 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 મારી વાત સાંભળો બા.
હરી અરે અરે હરી બે કરોડ તો છે.
ના બે કરોડ નહીં જોતા, બે કરોડ નહીં જોતા બા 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 બે કરોડ ને બે કરોડ ને પાંચ લાખ આવે ને તોય ઘણાય આપણે.
હે હે તો કામે લઈ કામે કામે લઈ. અરે પાંચ લાખ પાંચ લાખ હરી હરી પાંચ લાખ પાંચ લાખ
અરે બા અરે બા અરે બા બા હવે ને હવે ને બા, તમે ક્યાં છો હું કરીશ.
હે,
હવે હું તમે ક્યાં છો કરીશ. આ બા ના, બસ બસ બસ, બધું કરવાનું.
કરવાનું છે ને?
તમે ક્યાં છો કરીશ.
કામે લાગો, કામે લાગો, કામે લાગો. એ ફોન મેલ તું.
ફોન બા તો બા તમારો હાલો.
નથી હાલવું કે.
આ dream eleven dream eleven માં બુદ્ધિ વગર ને માર બાએ મારા તો ભૂકા કાઢ્યા પરા. હવે કોઈ દાડો રમવું નથી.